હાય રે કોર્પોરેશન, હાય હાય, હોશ में आओ, હોશ में.
રજૂઆત કરવા આવ્યા હતા, તેમને પોતાનું આવેદનપત્ર
વેલા રહેવા દો, ના ચોંટાડો. તમે સમજો મારી વાત.
ભલે ના ચાલે સાહેબ, તો પણ અવેજમાં કોઈ હોવો તો જોઈએ ને.
હવે થોડી વાર રાહ જુઓ.
કોના હવાલે તમે લોકોએ છોડ્યું છે?
અરે, રાહ જોવી જોઈએ પડે, રાહ જોવી પડે.
ના હોય ને આવું.
હા.
સહિતના અન્ય જે નાગરિકો છે, કોર્પોરેશનમાં મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં.
એમના અવેજમાં કોણ છે એમ અમને બતાવી દો. તમે એમને એ કરે છે. મીડિયા લાઈવ ચાલુ છે.
કોઈ અધિકારી
વડોદરા શહેરમાં કોલેરાનો લાફડો નીકળ્યો છે, એટલા માટે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને નેતાઓ ઊંઘની હાલતમાં છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને જે તે લેબોરેટરી હોય કે હોસ્પિટલ હોય, તેમના દ્વારા જાણ કરવામાં આવે છે કે અમારી હોસ્પિટલમાં કે અમારી લેબોરેટરીમાં આટલા કેસ કોલેરાના પોઝિટિવ આવ્યા છે, તો પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને આખી ઘટનાને દબાવવાનો પ્રયાસ કર્યો. તેને આજે ઉજાગર કરવા અમે આવ્યા છે, કેમ કે મારા એકલાની પાસે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોના છ કેસ કોલેરાના પોઝિટિવ છે, એ પણ લેબોરેટરીના પ્રૂફ જોડે. મારા ઘરનું પ્રૂફ નથી, તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તેમની ઊંઘનું પ્રૂફ આપે છે, પણ અમે તો સાચું પ્રૂફ રજૂ કરવા આવ્યા છીએ. અને વડોદરા શહેરમાં જે તે વિસ્તારોમાં કોલેરા થયો છે તેમના વિસ્તારમાંથી અસંખ્ય ફરિયાદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને કરવામાં આવી છે કે અમારા વિસ્તારમાં ગંદુ દૂષિત પાણી આવે છે, અમારા વિસ્તારમાં ગંદકી છે, તો પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જાગ્યું નથી. તેના પરિણામે આજે વડોદરા શહેરના નાગરિકોને ભોગવવાનું આવ્યું છે. વડોદરા શહેરના નાગરિકોને કોલેરા જેવા રોગો ફાટી નીકળ્યા છે. તેમાં ચાર વર્ષીય બાળક હોય, તેર વર્ષીય બાળક હોય, સાઠ વર્ષીય વૃદ્ધ હોય, તમામ લોકોને કોલેરાએ સાપદામાં લીધો છે. અને આ ઘટના આગળ ના બને, વડોદરા શહેરમાં કોલેરા ના ફેલાય એનો અમે પ્રયાસ કરવા આવ્યા છે. વડોદરા શહેરના અધિકારીઓને જગાડવા આવ્યા છે. અને અમારી માંગણી એ જ છે કે જે તે કસૂરવાર અધિકારીઓ હોય આમાં, જેમને આ ઘટનાને દબાવવાનો પ્રયાસ કર્યો છે, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે. અને જે તે દર્દીઓ હોસ્પિટલમાં, ખાનગી હોસ્પિટલમાં એડમિટ થયા છે તેમનું સંપૂર્ણ બિલ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવે. અને જે તે વિસ્તાર ગ્રસ્ત વિસ્તાર છે કોલેરાથી, તેને કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કરવામાં આવે. અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને જ્યારે નાગરિકો લાખો કરોડ રૂપિયાનો ટેક્સ આપતા હોય તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી હોય તો તેમને વડોદરાના દર્દીઓનું બિલ પણ આપવું જોઈએ. વસીમ શેખ.